ઓમ શાંતિ. 21/8/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે આસુરી મત પર ચાલવાથી દરબદર થઈ ગયા છો, ભટકી ગયા છો. હવે ઈશ્વરીય મત પર ચાલો તો સુખધામમાં ચાલી જશો. પ્રશ્ન છે, બાળકોને બાપ પાસે કઈ ઉમ્મીદ રાખવાની છે, કઈ નથી રાખવાની? ઉત્તર છે, બાપથી આ ઉમ્મીદ રાખવાની છે કે અમે બાપ દ્વારા પવિત્ર બની પોતાના ઘર અને ઘાટ એટલે કે રાજધાનીમાં જઈશું. બાબા કહે છે, બાળકો, મારામાં આ ઉમ્મીદ નહીં રાખો કે ફલાણા બીમાર છે, આશીર્વાદ મળે. અહીંયા કૃપા કે આશીર્વાદની વાત જ નથી. હું તો આવ્યો છું તમને બાળકોને પતિતથી પાવન બનાવવા. હવે હું તમને એવા કર્મ શીખવું છું જે વિકર્મ ન બને. ગીત છે, આજ નહીં તો કલ બિખરેંગે યહ બાદલ, ઓ રાત કે ભૂલે મુસે હુએ મુસાફિર, સુબહ હુઈ ચલ અબ ચલ ઘર. ઓમ શાંતિ. રૂહાની બાળકોએ ગીત સાંભળ્યું. બાળકો જાણે છે હવે ઘરે ચાલવાનું છે, બાપ આવ્યા છે લેવાના માટે. આ ગીત પણ ત્યારે યાદ રહેશે જ્યારે આત્માભિમાની હશો. દેહ અભિમાનમાં હશો તો યાદ પણ નહીં રહેશે. બાળકો જાણે છે બાબા મુસાફિર થઈને આવ્યા છે. તમે પણ મુસાફિર થઈને આવ્યા હતા, હવે પોતાના ઘરને ભૂલી ગયા છો. ફરી બાપે ઘર યાદ અપાવ્યું છે અને રોજ રોજ સમજાવે છે. જ્યાં સુધી સતોપ્રધાન નથી બન્યા તો ચાલી નહીં શકો. બાળકો સમજે છે બાબા તો ઠીક કહે છે. બાપ પણ બાળકોને જે શ્રીમત આપે છે તો સપૂત બાળકો એમના પર ચાલી, એ શ્રીમત પર ચાલી રહે છે. આ સમયે બીજા કોઈ એવા બાપ નથી જે સારી મત આપે, એટલે દરબદર થઈ ગયા છે. શ્રીમત દેવાવાળા એક જ બાપ છે, એમની મત પર પણ કોઈ બાળકો નથી ચાલતા. વંડર છે. લૌકિક બાપની મત પર ચાલે છે તે છે આસુરી મત. આ પણ તો ડ્રામા છે, પરંતુ બાળકોને સમજાવે છે, તમને આસુરી મત પર ચાલી આ ગતિને પામી લીધી છે. હવે ઈશ્વરીય મત પર ચાલવાથી તમે સુખધામમાં ચાલી જશો. તે છે બેહદનો વારસો. રોજ સમજાવે છે, તો બાળકોએ કેટલા હર્ષિત રહેવું જોઈએ. બધાને અહીંયા તો નથી બેસાડી શકતા, ઘરમાં રહીને પણ યાદ કરવાનું છે. અત્યારે પાર્ટ પૂરો થવાનો છે, હવે પાછા ઘરે જવાનું છે. મનુષ્ય કેટલા ભૂલેલા છે. કહેવાય છે ને, આ તો પોતાના ઘરઘાટને જ ભૂલી ગયા છે. હવે બાપ કહે છે, ઘરને પણ યાદ કરો, પોતાની રાજધાનીને પણ યાદ કરો. અત્યારે પાર્ટ પૂરો થવાનો છે, હવે પાછા ઘરે જવાનું છે. શું તમે ભૂલી ગયા છો? તમે બાળકો કહી શકો છો, બાબા ડ્રામા અનુસાર અમારો પાર્ટ જ એવો છે જે અમે ઘરબારને ભૂલી એકદમ ભટકી રહ્યા છીએ. ભારતવાસી જ પોતાના શ્રેષ્ઠ ધર્મ કર્મને ભૂલીને દૈવી ધર્મ ભ્રષ્ટ, દૈવી કર્મ ભ્રષ્ટ થઈ ગયા છે. અત્યારે બાપે સાવધાની આપી છે, તમારા કર્મ ધર્મ કર્મ તો આ જ હતા. ત્યાં તમે જે કર્મ કરતા હતા તે કર્મ અકર્મ થતા હતા. કર્મ અકર્મ વિકર્મની ગતિ બાપે જ તમને સમજાવી છે. સતયુગમાં કર્મ અકર્મ થઈ જાય છે, રાવણ રાજ્યમાં કર્મ વિકર્મ થાય છે. અત્યારે બાપ આવેલા છે ધર્મ શ્રેષ્ઠ કર્મ શ્રેષ્ઠ બનાવવા. તો હવે શ્રીમત પર કર્મ શ્રેષ્ઠ કરવા જોઈએ. કોઈ ભ્રષ્ટ કર્મ કરીને કોઈને દુઃખ નથી આપવાનું, નહીં આપવું જોઈએ. ઈશ્વરીય બાળકોનું આ કામ નથી. જે ડાયરેક્શન મળે છે એના પર ચાલવાનું છે. દૈવી ગુણ ધારણ કરવાના છે. ભોજન પણ શુદ્ધ લેવાનું છે. જો લાચારી નથી મળતું તો રાય પૂછો, સલાહ લો બાબા પાસેથી. બાબા સમજે છે નોકરી વગેરેમાં ક્યાંક થોડું ખાવું પણ પડે છે. જ્યારે કે યોગ બળથી તમે રાજાઈ સ્થાપન કરો છો, પતિત દુનિયાને પાવન બનાવો છો, તો ભોજનને શુદ્ધ બનાવવું શું મોટી વાત છે?
નોકરી તો કરવાની જ છે, એવું તો નથી બાપના બન્યા તો બધું છોડીને અહીંયા આવીને બેસી જવાનું છે. કેટલા અનેક બાળકો છે, આટલા બધા તો રહી નહીં શકે. રહેવું બધાએ ગ્રહસ્થ વ્યવહારમાં જ છે. આ સમજવાનું છે કે હું આત્મા છું, બાબા આવેલા છે, અમને પવિત્ર બનાવીને પોતાના ઘરે લઈ જાય છે, પછી રાજધાનીમાં આવીશું. આ તો પારકું રાવણનું રાજ્ય ચીચી ઘાટ છે. તેમ તમે બિલકુલ જ પતિત બની ગયા છો. ડ્રામા પ્લાન અનુસાર બાબા કહે છે, અત્યારે હું તમને સુજાગ કરવા આવ્યો છું, તો શ્રીમત પર ચાલો. જેટલું ચાલશો એટલા શ્રેષ્ઠ બનશો. અત્યારે તમે સમજો છો કે અમે બાપને જે બાપ સ્વર્ગના માલિક બનાવે છે એમને ભૂલી ગયા. હવે બાપ સુધારવા આવ્યા છે તો સારી રીતે સુધરવું જોઈએ ને, ખુશીમાં આવવું જોઈએ. બેહદના બાપ મળ્યા છે. બાળકોથી વાત એવી કરે છે જેમ તમે આત્માઓ આપસમાં વાત કરો છો, એકબીજા સાથે વાત કરો છો. બાબા આપણી સાથે વાત કરે છે. છે તો તે પણ આત્મા, પરમાત્મા છે, એમનો પણ પાર્ટ છે. તમે આત્માઓ પાર્ટ ધારી છો. ઊંચથી ઊંચ લઈને નીચેથી નીચેનો પાર્ટ છે. ભક્તિ માર્ગમાં મનુષ્ય ગાય છે, ઈશ્વર જ બધું કરે છે. બાપ કહે છે, મારો એવો પાર્ટ થોડી છે જે બીમારને સારા કરી દઉં. અમારો પાર્ટ છે રસ્તો બતાવવાનો કે તમે પવિત્ર કેવી રીતે બનો. પવિત્ર બનવાથી જ તમે ઘરમાં પણ જઈ શકશો, રાજધાનીમાં પણ જઈ શકશો. બીજી કોઈ ઉમ્મીદ નહીં રાખો. ફલાણા બીમાર છે, આશીર્વાદ મળે નહીં. આશીર્વાદ, કૃપા વગેરેની વાત મારી પાસે કંઈ પણ નથી. એના માટે સાધુ સંત વગેરેની પાસે જાઓ. તમે મને બોલાવો જ છો કે હે પતિત પાવન આવો, આવીને અમને પાવન બનાવો, પાવન દુનિયામાં લઈ ચાલો. તો બાપ પૂછે છે, હું તમને વિષય સાગરથી કાઢીને પાર લઈ જાઉં છું, ફરી તમે વિષય સાગરમાં કેમ ફસાઈ જાઓ છો? ભક્તિ માર્ગમાં તમારો આ હાલ થયો છે. જ્ઞાન ભક્તિ તમારા માટે છે. સંન્યાસી લોકો પણ કહે છે જ્ઞાન ભક્તિ અને વૈરાગ, પરંતુ એનો અર્થ તે નથી સમજતા.
અત્યારે તમારી બુદ્ધિમાં છે જ્ઞાન, ભક્તિ, પછી છે વૈરાગ. તો બેહદનો વૈરાગ શીખવવા વાળા જોઈએ. બાપે સમજાવ્યું હતું, આ કબ્રિસ્તાન છે, આના પછી પરિસ્તાન બનવાનું છે. ત્યાં દરેક કર્મ અકર્મ થાય છે. અત્યારે બાબા તમને એવા કર્મ શીખવે છે જે કોઈ પણ વિકર્મ ન બને. કોઈને પણ દુઃખ નહીં આપો, પતિતનું અન્ન નહીં ખાઓ, વિકારમાં નહીં જાઓ. અબલાઓ પર અત્યાચાર જ આ વાત પર થાય છે. જોતા રહો છો માયાના વિઘ્ન કેવા પડે છે. આ છે બધું ગુપ્ત. કહે છે દેવતાઓ અને અસુરોની યુદ્ધ લાગી, પછી કહે છે પાંડવ અને કૌરવોની યુદ્ધ લાગ્યું. અત્યારે લડાઈ તો એક જ છે. બાપ સમજાવે છે, હું તમને રાજયોગ શીખવી રહ્યો છું, ભવિષ્ય 21 જન્મોના માટે. આ મૃત્યુલોક છે. મનુષ્ય સત્યનારાયણની કથા સાંભળતા આવ્યા છે, ફાયદો કંઈ પણ નથી. અત્યારે તમને સાચી ગીતા તમે સાંભળો છો, રામાયણ પણ તમે સાચી સાંભળો છો. એક રામ સીતાની વાત નહીં હતી. આ સમય તો આખી દુનિયા લંકા છે, ચારેય તરફ પાણી છે ને. આ છે બેહદની લંકા, જેમાં રાવણનું રાજ્ય છે. એક બાપ છે બ્રાઇડ ગ્રૂમ સાજન, બાકી બધા છે બ્રાઇડ્સ સજનીઓ. તમને હવે રાવણ રાજ્યથી બાપ છોડાવે છે. આ છે શોક વાટિકા. સતયુગને કહેવામાં આવે છે અશોક વાટિકા. ત્યાં કોઈ શોક હોતો નથી. આ સમય તો શોક જ શોક છે, દુઃખ જ દુઃખ છે. અશોક એક પણ નથી રહેતું. નામ તો રાખી દે છે અશોકા હોટલ. બાપ કહે છે આખી દુનિયા આ સમયે બેહદની હોટલ જ સમજો, શોકની હોટલ છે. ખાન પાન મનુષ્યોનું જાનવરોની જેવું છે. તમને બાબા કહે છે, તમને જો બાપ ક્યાં લઈ જાય છે. સાચી સાચી અશોક વાટિકા છે સતયુગમાં. હદ અને બેહદનો કોન્ટ્રાસ્ટ બાપ જ બતાવે છે.
તમને બાળકોને ખૂબ ખુશી રહેવી જોઈએ. જાણો છો, બાબા અમને ભણાવે છે. અમારો પણ આ ધંધો છે, બધાને રસ્તો બતાવવો, આંધળાઓની લાઠી બનવું. ચિત્ર પણ તમારી પાસે છે. જેમ સ્કૂલમાં ચિત્રો પર સમજાવે છે, આ ફલાણો દેશ છે. તમે તો ફરી સમજાવો છો કે તમે આત્મા છો, શરીર નથી. આત્માઓ ભાઈ ભાઈ છે. કેટલી સહજ વાત સંભળાવે છે. કહે પણ છે, અમે બધા ભાઈ ભાઈ છીએ. બાપ કહે છે, તમે બધી આત્માઓ ભાઈ ભાઈ છો ને, ગોડ ફાધર કહો છો ને, તો ક્યારેય પણ આપસમાં એકબીજા સાથે લડવું ઝઘડવું નહીં જોઈએ. શરીરધારી બનો છો તો પછી ભાઈ બહેન થઈ જાઓ છો. અમે શિવ બાબાના બાળકો બધા ભાઈ ભાઈ છીએ. પ્રજાપિતા બ્રહ્માના બાળકો ભાઈ બહેન છીએ. અમને વારસો દાદાથી લેવાનો છે એટલે દાદાને જ યાદ કરે છે. આ બાળક બ્રહ્મા બાબાને પણ બાબા કહે છે કે આ બાળકને બ્રહ્મા બાબાને પણ મેં પોતાના બનાવ્યા અથવા એમાં પ્રવેશ કર્યો છે. આ બધી વાતોને તમે અત્યારે સમજો છો. બાપ કહે છે, બાળકો, હવે નવું દેવી પ્રવૃત્તિ માર્ગ સ્થાપન થઈ રહ્યું છે. તમે બધા બ્રહ્મા કુમાર કુમારીઓ શિવ બાબાની મત પર ચાલો છો. બ્રહ્મા પણ એમની મત પર ચાલે છે. બાપ કહે છે, પોતાને આત્મા સમજી બાપને યાદ કરો અને સર્વ સંબંધોને હલકા કરતા જાઓ. 8 કલાક યાદ રાખવાનું છે, બાકી 16 કલાકમાં આરામ કે ધંધો વગેરે જે કરવાનું છે તે કરો. હું બાપનું બાળક છું આ નહીં ભૂલો. એવું પણ નહીં અહીંયા આવીને હોસ્ટેલમાં રહેવાનું છે, નહીં. ગ્રહસ્થ વ્યવહારમાં બાળકો સાથે રહેવાનું છે. બાબા પાસે આવે જ છે રિફ્રેશ થવા. મથુરા વૃંદાવનમાં જાય છે મધુબનનો દીદાર કરવા, દર્શન કરવા. નાનું મોડેલ રૂપમાં બનાવી રાખ્યું છે. હવે તો આ બેહદની વાત સમજવાની છે. શિવ બાબા બ્રહ્મા દ્વારા નવી સૃષ્ટિ રચી રહ્યા છે. અમે પ્રજાપિતા બ્રહ્માની સંતાન બીકે છીએ. વિકારની વાત તો હોઈ નહીં શકે. સંન્યાસીઓને શિષ્ય બને સંન્યાસીઓના શિષ્ય બને છે. જો તે સંન્યાસી કપડાં પહેરી લે તો નામ બદલી થઈ જાય. અહીંયા તો તમે બાબાના બની ગયા તો નામ રાખ્યા ને બાબાએ. કેટલા ભઠ્ઠીમાં રહેતા હતા. આ ભઠ્ઠીનો કોઈને ખબર નથી. શાસ્ત્રોમાં તો શું શું વાતો લખી છે, છતાં પણ એવું જ થશે. હવે તમારી બુદ્ધિમાં સૃષ્ટિનું ચક્ર ફરતું રહે છે. બાપ પણ સ્વદર્શન ચક્રધારી છે ને? સૃષ્ટિના આદિ મધ્ય અંતને જાણે છે. બાપને તો શરીર પણ નથી, તમને તો સ્થૂળ શરીર છે. તે છે જ પરમ આત્મા. આત્મા જ સ્વદર્શન ચક્રધારી છે ને? હવે આત્માને અલંકાર કેવી રીતે આપી શકીએ? સમજવાની વાત છે ને? આ કેટલી મહીન વાતો છે, સૂક્ષ્મ વાતો છે. બાપ કહે છે, વાસ્તવમાં હું છું સ્વદર્શન ચક્રધારી. તમે જાણો છો, આત્મામાં આખા સૃષ્ટિ ચક્રનું જ્ઞાન આવી જાય. બાબા પણ પરમધામમાં રહેવાવાળા છે, અમે પણ ત્યાંના રહેવાવાળા છીએ. બાપ આવીને પોતાનો પરિચય આપે છે. બાળકો, હું પણ સ્વદર્શન ચક્રધારી છું. હું પતિત પાવન આવ્યો છું તમારી પાસે. મને બોલાવ્યો જ છે કે હું આવી પતિત, મને આવીને પતિતથી પાવન બનાવો, લિબરેટ કરો, મુક્ત કરો. એમને શરીર તો છે નહીં, તે અજન્મા છે. ભલે જન્મ લે પણ છે, પરંતુ દિવ્ય શિવ જયંતી અથવા શિવરાત્રિ મનાવે છે. બાપ કહે છે, હું આવું જ છું ત્યારે જ્યારે રાત પૂરી થાય છે તો દિવસ બનાવવા આવું છું. દિવસમાં 21 જન્મ, પછી રાતમાં 63 જન્મ. આત્મા પણ અલગ અલગ ભિન્ન ભિન્ન જન્મ લે છે. હવે દિવસથી રાતમાં આવ્યા છીએ, પછી દિવસમાં જવાનું છે. બાબા કહે છે, સ્વદર્શન ચક્રધારી પણ તમને બનાવ્યા છે. આ સમયે મારો પાર્ટ છે, તમને પણ સ્વદર્શન ચક્રધારી બનાવું છું. તમે પછી બીજાને બનાવો.
84 જન્મ કેવી રીતે લીધા છે તે 84 જન્મોનું ચક્ર તો સમજી લીધું છે. આગળ તમને આ જ્ઞાન હતું શું? બિલકુલ નહીં, અજ્ઞાની હતા. બાબા મૂળ વાત સમજાવે છે કે બાબા છે સ્વદર્શન ચક્રધારી, એમને જ્ઞાનના સાગર કહેવામાં આવે છે. તે સત્ય છે, ચૈતન્ય છે. તમને બાળકોને વારસો આપી રહ્યા છે. બાબા બાળકોને સમજાવે છે, આપસમાં લડો ઝઘડો નહીં, લૂન પાણી નહીં બનો, ખારા પાણી નહીં બનો. સદૈવ હંમેશા હર્ષિત રહેવાનું છે અને બધાને બાપનો પરિચય આપવાનો છે. બાપને જ બધા ભૂલી ગયા છે. હવે બાપ કહે છે મામેકમ યાદ કરો. નિરાકાર ભગવાન ઉવાચ નિરાકારી આત્માઓ પ્રત્યે. અસલમાં તમે નિરાકાર છો, પછી સાકારી બનો છો. સાકાર વગર તો આત્મા કંઈ જ નથી કરી શકતી. આત્મા શરીરથી નીકળી જાય તો હલનચલન ચુરપુર કંઈ પણ થઈ નથી શકતી. આત્મા તરત જઈને બીજા શરીરમાં પોતાનો પાર્ટ ભજવે છે. આ વાતોને સારી રીતે સમજો, અંદર ઘોટતા રહો. બાબા કહે છે કે ઘોટતા રહો. અમે આત્મા બાપથી વારસો લઈએ છીએ. વારસો મળે છે સતયુગનો. જરૂર બાપને જ ભારતનો વારસો, બાપે જ ભારતનો વારસો આપ્યો હશે. ભારતને વારસો આપનાર શ્રી બાબા છે. ક્યારે વારસો આપ્યો, પછી શું થયું, આ મનુષ્યોને કંઈ પણ ખબર નથી. અત્યારે બાપ બધું બતાવે છે. તમને બાળકોને સ્વદર્શન ચક્રધારી બનાવ્યા છે. પછી તમે 84 જન્મ ભોગવ્યા. હવે ફરી હું આવ્યો છું. કેટલું સહજ સમજાવતા રહે છે. બાપને યાદ કરો અને મીઠા બનો. એમ ઓબ્જેક્ટ સામે ઊભી છે. બાપ વકીલોના વકીલ છે, બધા ઝઘડાથી છોડાવી દે છે. તમને બાળકોને આંતરિક ખુશી ખૂબ હોવી જોઈએ. અમે બાબાના બાળકો બન્યા છીએ. બાબાએ અમને એડોપ્ટ કર્યા છે વારસો આપવા. અહીંયા તમે આવો જ છો વારસો પામવા, લેવા. બાપ કહે છે બાળકો વગેરેને જોતા પણ બુદ્ધિ બાપ અને રાજધાનીની તરફ રહે. ભણતર કેટલું સહજ છે. બાપ જે તમને વિશ્વના માલિક બનાવે છે એમને તમે ભૂલી જાઓ છો. પહેલા પોતાને આત્મા જરૂર સમજો. આ જ્ઞાન બાપ સંગમ પર જ આપે છે, કારણ કે સંગમ પર જ તમને પતિતથી પાવન થવાનું છે. અચ્છા, મીઠા મીઠા રૂહાની બ્રહ્મા મુખવંશાવલી બ્રાહ્મણ કુળભૂષણ આ દેવતાઓથી પણ ઉચ્ચ કુળ છે. તમે ભારતની ખૂબ ઊંચી સેવા કરો છો. અત્યારે પછી તમે પૂજ્ય બની જશો. હવે પૂજારીને પૂજ્ય કોડીથી હીરા જેવા બનાવી રહ્યા છે. એવા રૂહાની બાળકો પ્રત્યે રૂહાની માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, શ્રીમત પર હવે દરેક કર્મ શ્રેષ્ઠ કરવાના છે. કોઈને પણ દુઃખ નથી આપવાનું. દૈવી ગુણ ધારણ કરવાના છે. બાપના ડાયરેક્શન પર જ ચાલવાનું છે. બીજું, સદૈવ હર્ષિત રહેવાના માટે સ્વદર્શન ચક્રધારી બનવાનું છે. ક્યારેય લૂન પાણી નથી થવાનું, ખારા પાણી નથી થવાનું. બધાને બાપનો પરિચય આપવાનો છે. ખૂબ ખૂબ મીઠા બનવાનું છે. આજનું વરદાન, માન માંગવાના બદલે બધાને માન આપવાવાળા સદા નિષ્કામ યોગી ભવ. તમને કોઈ માન આપે, માને કે ન માને, પરંતુ તમે બધાના એમને મીઠા ભાઈ મીઠી બેન માનતા પણ સદા સ્વમાનમાં રહી સ્નેહી દ્રષ્ટિથી, સ્નેહની વૃત્તિથી આત્મિક માન આપતા ચાલો. આ માન આપે તો હું માન આપું, આ પણ રોયલ ભિખારીપણું છે. આમાં નિષ્કામ યોગી બનો. રૂહાની સ્નેહની વર્ષાથી દુશ્મનને પણ દોસ્ત બનાવી દો. તમારી સામે કોઈ પથ્થર પણ ફેંકે તો પણ તમે એને રતન આપો, કારણ કે તમે રત્નાગર બાપના બાળકો છો. આજનું સ્લોગન છે, વિશ્વનું નવનિર્માણ કરવાના માટે બે શબ્દ યાદ રાખો, નિમિત્ત અને નિર્માણ.
અવ્યક્ત ઇશારા: સેવામાં સહજયોગી બનવું છે તો પરમાત્મા પ્યારના અનુભવી બનો. સેવામાં સફળતાનું મુખ્ય સાધન છે ત્યાગ અને તપસ્યા. એવા ત્યાગી અને તપસ્વી અર્થાત સદા બાપની લગનમાં લવલીન, પ્રેમના સાગરમાં સમાયેલા, જ્ઞાન, આનંદ, સુખ, શાંતિના સાગરમાં સમાયેલાને જ કહેશે તપસ્વી. એવા ત્યાગ તપસ્યાવાળા જ સાચા સેવાધારી છે. ઓમ શાંતિ.